આ ધરું જો, આ ધરું કે આમ પા, એટલે આપણે સોંપવાની કોશિશ કરશું. આપણે થાય છે તો કરવી, આપણે મહેનત કરી. જો આવી રીતના તમે આવી તો ગયું છે. આપણે આંબાનું ઘરે થોડું શીખ્યા એટલે શીખી તો ગયા છીએ. હવે આપણે સોંપવા મળ્યા છે. તમે જો આવી રીતે સોંપવાનું હોય હે. હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છીએ તારાપુર ડિસ્ટ્રિક્ટ બાજુ. અને આ હું હાલ્યો તો કેમ હાલ્યો તમને ખબર છે? આ છે મિત્રો ડાંગર. આપણે ડાંગરમાં હાલ્યા જઈએ અત્યારે અને આપણે ડાંગર સોંપાવા જવી છે. અહીંયા કણ સોંપાવાનું ચાલુ છે. અત્યારે જઈ દઉં છું એમ પા. તો દાદાને આમ પા જોવે છે કે કોણ છે, હજી ઓળખતા નહીં હોય કોઈ, અને કોઈ ન ઓળખતા હોય આપણને. એટલે આમ પણ હું આવ્યો હતો, મેં કીધું તમે પર્સનલી આ તમને દેખાડવા માટે હું આવ્યો હતો આમ પા. એટલે મેં તમને દેખાડું ડાંગર કેવી રીતે સોંપે છે. અને હું આ પૂછવાની કોશિશ કરશું, બોલશે તો વીડિયો બોલાડીશ, બાકી તમે જોવો અહીંયા લગન. અત્યારે હાલ્યો જાઉં છું. જો આ ડાંગર આટલું એટલું પાણી ભર્યું છે અને અત્યારે હાલ્યો જાઉં છું હું. એટલે વીડિયો બનાવી દીજો, તમે દેખાડીશ બધું કે હું પોસ્ટિંગ હોય, કેટલા મહિના લગન રે. પૂછવાની કોશિશ કરશું, જવાબ આપે તો લીશું, બાકી તમે એને લગન બનાવી દો. હાલો,
હા,
હજી રાશન કાર્ડમાં જાય
રાશન કાર્ડમાં આ ડાંગે ના જાય, ના જાય.
આનો જાય. હમ આજે રાશન કાર્ડ મને આ સ્પેશિયલ ખાવાના આવે છે, નોખા ભાઈના આવે ચોખા, આ ઈ ચોખા છે. જો તમને દેખાડું આવી રીતના તમે આ આનું કહેવાય
જરૂર કહેવાય ભાઈ.
આ ધરું. જો આ ધરું કે આમ પા, એટલે આપણે સોંપવાની કોશિશ કરશું. આપણે થાય છે તો કરવી, આપણે મહેનત કરી. જો આવી રીતના તમે પૂર્યું જોઈએ છે, તમે જે આપણે મૂવીમાં બધે જોયું છે આવી રીતનું બધું હોય છે. એટલે આપણે સોંપાવડાવી. હાલો, આવી તો ગયું છે. આપણે આંબાનું ઘરે થોડું શીખ્યા એટલે શીખી તો ગયા છીએ. હવે આપણે સોંપવા મળ્યા છે. તમે જો આવી રીતે સોંપવાનું હોય હે. આપણે ગુજરાતી કહેવાય ગમે વસ્તુ હોય શીખી જાય. આમ મારી બાજુ કરજો. આપણે ગુજરાતી કહેવાય બધું વસ્તુ ઘડીકમાં શીખી જાય, વાર ન લાગે આપણે શીખતા.
હા તમા હમ
એટલે મિત્રો શીખી તો જાય છે આપણે. તો આવી રીતે સોંપવાનું છે. હા, મજા હો. આપણે એક કપાવી નીંદવો આ તે એને કરતા થોડુંક સારું છે, પણ તમે જરા ટાઈમ લાગે પાણીમાં ન રહી શકો એટલે કેવર આવે.
હમ હમ
બાકી આ કામે સારું છે. આ એને દાડી હાલે છે. સવારથી કેટલા વાગે સવારે આવો તમે?
સાડા આઠે.
સવારે સાડા આઠે આવે ને ત્રણ વાગે લગન રે ને ત્રણસો રૂપિયા દાડી હાલે અહીંયા કણે. સાડા આઠ થી ત્રણ વાગ્યા લગન. આપણે કેવો ટાઈમ હોય, આઠ વાગે જવાનું કે સાત વાગે જવાનું, બાર વાગે છૂટા, અને આખો દી જઈએ તો છ વાગ્યા લગન.
હમ હમ
અહીંયા કણે આવી રીતે હાલે બધું. અત્યારે હું સોપર આવું છું. હા, મેં ઠેઠ બધે સોંપી નાખ્યું મેં. હા, બધે સોંપતો આવ્યો.
આ ક્યારેક ક્યારેક આવશે. હાલો ને મિત્રો, જો આ રીતનું હે બધું એને સોંપી છે આપણે, મજા આવે તોય. આ પહેલી વખત કર્યું એટલે મજા, ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું, પહેલી વખત કર્યું પણ મજા આવી તોય. તમે નામ શું ભાઈ?
રાજુભાઈ.
આ રાજુભાઈ આજે આપણે મળીને વાત કરી અને આપણે શીખી ગયા છીએ અને સોપર આવ્યું આપણે તે. સારું હાલો મિત્રો, આપણે સોંપ્યું તો ખરું, બહુ મજા આવી મિત્રો. આ કઈ કઠિન વસ્તુ છે નહીં. એટલે એમ કે છે એક વીઘામાંથી ચાલીસ મણ થાય અને એ જે ચોખા આઈને ખાવાના આવે એ ચોખા થાય છે. હાલો આપણે ફરી મળીએ. હાલો, જય માતાજી. આવજો દાદી, એમ આવો તો આવજો તો બોટાદ બાજુ. અને મિત્રો અહીં જાવી આપણે ઘેરે, કારણ કે ઓલા બધા બોલાવે છે, આપણે જેને હારે આવ્યા છીએ એ બોલાવે છે, એટલે અહીં જાવી. એટલે મિત્રો મજા આવી આપણને સોંપીને. અહીંયા ફેરથી આવશું એટલે તમે બધું જણાવવાની કોશિશ, સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને બધું જોવા મળશે. આ રીતનું આમાં પ્રોસેસિંગ હોય બધી આ ડાંગર સોંપવાની, એટલે મજા આવે તોય. આમ કપા કરતા આમ સારું કહેવાય ને આમ પણ નીંદવાનું છે એમ જીરું નીંદતા હોય એમ વાંકા વાંકા એમ કેર બેર દુખે એવું બનતું હોય છે. આ તમને હું દેશી રીતે વાત કરું છું. એટલે જો અત્યારે આ આટલું એટલું પાણી ભર્યું છે અને તોય હું હાલ્યો જાઉં છું અને ઓલા બધા બોલાવે. મિત્રો હકીકત બહુ મજા આવી. તમે પણ આવો ને આમ પાછો કંઈક આવી ટ્રાય કરવાની કોશિશ કરજો તો કહું તમને બહુ મજા આવશે. આવું તમે કઈ ટ્રાય કરજો. અત્યારે જો હાલ્યો તો હું બધું ભાઈ કાંઈ ગારો તો હોય એ કે આ ત્રણ મહિનામાં જે ચોખા છે એ પાકી જાય, જે આ કંઈક અલગ જ ચોખા આવે છે એમ કે છે. એ અહીંયા કને બધા વેચાય છે. પેલા એ ડાંગર બને, પછી ડાંગર એ મશીનમાં કાઢવા દેવાનો હોય અને પછી ચોખા તૈયાર થઈ જાય ને ખાયા લાયક થઈ જાય. આવી રીતનું હોય બધું. અને જો અત્યારે બહુ મજા આવી હકીકત. જો આટલો એટલો ગારો હોય, આમ તો બધું છે ને લીલ થઈ ગયું હોય, કારણ કે આમાં ત્રણ મહિના લગન લગાતાર પાણી ભર્યું રહે. આમાં નેરનું પાણી છૂટું જ હોય, તમે દેખાડું કે આની અંદર નેરનું પાણી છૂટું હોય અને પાણી બધું અંદર આવતું હોય છે. હા છે ને આવી રીતે બધું હોય છે. જો આ બધી વાડી તમે જુઓ પર્સનલી આટલામાં તો બધી જગ્યાએ તમને પાણી જોવા મળશે. એટલે બધા ડાંગર અડધી જગ્યાએ વવાઈ ગયા છે, અડધી જગ્યાએ બાકી છે. જો આ વવાઈ ગયા છે એટલે કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ અહીંયા મોટા જ થાય પાછા ડાયરેક્ટ, અને પછી ડાંગર આવી જાય અંદર, એટલે ચોખા આવી જાય. મજા આવી ગયો મિત્રો. મિત્રો જો અહીંયા નેરનું પાણી આવે તમે દેખાડું હું ક્યારનો હાલ્યો કહું, ઠેઠ ઓલા પણ હાલ્યો હતો અહીંથી અહીંથી ઠેઠ અહીંયા પૂગ્યો હું. તો મિત્રો આ કંઈક જીવ હે, જો શું કહેવાય આને. જો મિત્રો આ નેરનું પાણી આવે અહીંયા કણે, આ નેરનું પાણી અંદર છૂટું પાડવાનું હોય અહીંયા કણે, ચેમ આપણે નાકું આવે એને ગોણે એકવાર છૂટું કરી નાખવાનું એટલે આખું બધું ભરાઈ જાય.
અને મિત્રો તારાપુરના હાઈવે ઉપર હાલ્યા જ આવી છે. તો આ દુકાન આવ્યા હતા આપણે. જો આ રીતના બધા હાઈવે છે ને, તમને વધુ ભાગે અહીંયા લોડિંગ વાહન જોવા મળે. ટોટલ જુઓ ને તમે બધા લોડિંગ વાહન જોવા મળે તમને. આ ભાઈ તારાપુર છે, તારાપુરને તમને ખબર છે, લગભગ ઘણા મિત્રોને ખબર તો હોય જ છે તારાપુર વિશે. પણ હું તમને કહું, મને એમ થાય કે કહું પર્સનલી કે તમને તમને પણ સમજણ પડે કે બહાર જતા આવું બધું પણ છે. એટલે જો મિત્રો બધા જોતા જાય, આપણા સબસ્ક્રાઈબર લાગે છે શાયદ, એટલે બધા જોતા જાય છે. અને જો આ આ બધા હાઈવે છે, જોવા આમ તમે
મિત્રો, આ ઈ જ ચોકડી છે જે તારાપુર ચોકડી નામે ઓળખાતી ચોકડી, તારાપુર ચોકડી. મિત્રો, ટ્રેક્ટરનો જુગાડ આ રીતનો કરેલો હોય, ગારામાં હાલી એટલે તારાપુર બાજુ આ રીતને જુગાડ કરીને ટ્રેક્ટર ગારામાં હાકે છે મિત્રો. જો નકર ગારામાં ફસાઈ જાય, આ રીતનો કઈ જુગાડ કરે છે તારાપુર બાજુ.
Next day.
Good morning guys, આજે ઉગી ગયો છે બીજો દિવસ અને બીજો દિવસમાં તમે પહેલા દિવસમાં તમે જોયું કે આપણે જે ચોખા છે કે ડાંગર છે સોંપવા ગયા હતા આપણે, અને એના વિશે થોડીક ચર્ચા કરી આપણે. તમે થોડુંક જણાવો એના વિશે. આપણે સેટ કરી નાખ્યું કેમેરો. મિત્રો, તેમાં એવું છે કે જો અહીંયા કને પહેલાં અહીંયા કને સોંપવામાં પહેલાં ભાઈ વરસાદનું પાણી ભરાઈ જાય એટલે એમાં ફૂલ ટાઈમ થઈ જાય. જે ચોખા સોંપવાના છે, જે ડાંગર છે એ સોંપવાનો ફૂલ ટાઈમ થઈ જાય એમનો, પછી ચોખા સોંપવા માંડે એટલે એમ કહે છે કે ત્રણ મહિને પાક થઈ જાય. આપણે જ્યાં કને પહેલાં આપણે અહીંયા ડાંગર નીકળે પછી આપણે આમ હલર આવે, તમે હલર જોતા રોડ ઉપર નીકળતા છે, પછી હલર એમ પાછું ચાલુ થઈ ડાંગર કાઢીને પછી આમ આપણે ઘઉં ચાલુ થઈ જાય, પછી આમ ઘઉં કાઢવા આવે. એ મશીનમાં હલરમાં જ કાઢવામાં આવે છે. હલરમાં કાઢીને પછી પહેલાં ડાંગર નીકળે, જે ડાંગર પછી મશીનમાં નાખીને પછીના ચોખા ક્લિયર થઈ જાય છે, ખાધા લાયક પછી બને, પહેલાં બનતા નથી. એવી રીતનું બધું પ્રોસેસિંગ હોય છે એમાં. અને મિત્રો એમાં કાંઈ દવાનો કાંઈ છંટકાવ કરવામાં આવતો નથી, એટલે એ મેં કાંઈ પૂછ્યું નથી. લગભગ તો કાંઈ વસ્તુ હોતી નથી કે પાણીમાં કાંઈ છાંટી ન હોય કે, એટલે લગભગ એક ફૂટ ઉપર બે ફૂટ પાણી હોય છે એમાં, અને એમાં પાણી સખત ભર્યું હોય છે. ત્રણમાં લગન લગાતાર પાણી ભર્યું હોય પછી એ શોખ વધવારો ચાલુ થઈ જાય અને કોઈક ઘાટા વાવે કોઈક પારવા આવે, એવી રીતે બધું હોય છે એમાં. અને આપણે બધું રાજુભાઈને બધું પૂછ્યું હતું, એવી રીતે બધું કીધું એમને. એક વીઘામાં ચાલીસ મણ ચોખા થાય છે, આવું બધું એને એનો વીઘે એવો ટાર્ગેટ આવે છે. આપણે કેવો આવે છે કે વીઘે પંદર વીસ મણ કે પચાસ મણ, આપણે એવું કંઈક હોય છે ઘઉંમાં. એટલે એના ઘરે વાડી વિશે આપણે એટલી બધી જાણકારી નથી, કારણ કે આપણે હું વાડીમાં જતો જ નથી, એટલે આવું બધું હોય છે અત્યારે. અને તમે વિડીયો આગળ જોયો છે. અને આપણે ટ્રાવેલિંગમાં તે ડાયરેક્ટ આપણે અહીંયા Vlog કેમ શૂટ કર્યો, કારણ કે આપણે વહેલા નીકળ્યા હતા. વહેલા આપણે ત્રણ વાગે નીકળ્યા હતા અને આપણે દસ અગિયાર વાગ્યા હતા આપણે પૂગી ગયા ત્યાં આગળ. એટલે એવું બધું હતું. એટલે આપણે રાતનું શૂટિંગ કાંઈ સારું આવે નહીં. આપણે પાસે એવો મોબાઈલ છે અને આપણે પાસે આઈફોન એક્સ છે, એનું શૂટિંગ ઉતારું છું, એમાંથી રાતનું શૂટિંગ એટલું બધું ખાસ આવતું નથી, એટલે હું રાતનું શૂટિંગ તો ઓછું જ હોય આપણે.
દિવસનું શૂટિંગ હોય એ આપણે લેવાની કોશિશ કરવી, એટલે આપણે દિવસનું શૂટિંગ જ મૂકવી વધુ ભાગે. તમે જોયું છે. એટલે આપણે પાછું અહીંયાથી આપણે તારાપુરથી Vlog સ્ટાર્ટ કરી નાખ્યો હતો. સ્ટાર્ટ કરીને તમે દેખાડ્યું કેવી રીતે બધું સોંપવાનું હોય છે. આપણે પણ સોંપ્યું અને આમ મજા આવી, તમને ફીલ સારું આવે. પણ આમ તમે અહીંયા અહીંયા કરીને મેં જણાવ્યું છે કે સારું કામ છે કપા કરતાં, પણ ના ના મિત્રો, એવું કામ નથી. આપણે આ કપાસને નીંદવાનું બેઠું બેઠું નીંદાય જેવું હોય, એમાં તો વાંકું વાંકું જ લેવું પડે બધું અને સોંપીને સોંપ જ કરવાનું. આ ત્રણ વાગ્યા લગન લગાતાર સોંપ, એમાં કાંઈ બ્રેક પડતો નથી એમને. જેમાં આમ નાસ્તો કરવાનો અગિયાર વાગે ટાઈમ પડે એવું કાંઈ હોતું નથી. સાબા કાંઈ વસ્તુ ન હોય, કારણ કે આ કાંઈ જગ્યા જ ન હોય કે તમે વાડીઓ બહુ ઊંડી હોય, ઊંડી વાડીઓમાં તમે અંદર આવ્યા હોય માંડ માંડ, પછી તમે બહાર નીકળો તો કેટલો ટાઈમ ગયો છે. હું અહીંયાથી કાલે આમ પર પૂગ્યો ને તો પંદર મિનિટ વહી ગઈ હતી, કારણ કે એટલે ગારામાં તમે હાલી જ ન હોય, એમને તો કેવી રીતે હાલતા હોય, કારણ કે જેટલા પણ આપણે પાર કરી બધું એ પાણીમાંથી હાલવાનું હોય છે, એવી રીતે બધે હાલીને આવતા હોય છે. અને તો મજા આવી. આપણે પણ એવું ટ્રાય કરી નવું કરવાની, મેં કીધું કે આપણે સોંપી જોઈએ કે કેવી રીતે સોંપાય છે. આપણે પણ સોંપ્યા, પણ આમ મજા આવી. પહેલી વખત આપણે કર્યું એટલે મજા આવી, એટલે આપણે પણ એવું કંઈક કર્યું નવું કરવાની કોશિશ કરી. જે આપણે તમારે આવા વીડિયો જોવો હોય તો સર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટમાં લખી નાખજો. કમેન્ટ તો આવતા નથી, પણ છતાંય હું કહું છું કે કમેન્ટ કરી નાખજો. આવો નવો Vlog તમારે ફેરથી જોવો હોય તો કમેન્ટ કરી નાખજો, એટલે આપણે ફેરથી લાવવાનો બીજો પાક લાવવાની કોશિશ કરશું. એટલે તમે બધું પ્રોપર જણાવશું. એટલે પાછા રાજુભાઈ ફાઈ જઈશું કે અથવા આપણે બીજા કોઈકને ફાઈ જઈશું. અને આપણે એમપાના માણસો બધા બહુ સારા હોય છે, કારણ કે મિત્રો એમપાના માણસોને કોઈને એવું એવું ફીલ ન થાય કે તમે આ શું લેવા આવ્યા આ તે, એવું કાંઈ કોઈ પૂછે ને તમને. તમે પ્રોપર તમને શીખવાડવામાં આવે કે આવી રીતે થયું છે, આવી રીતે થાય, તમને કોઈ ના ન પાડે. કાંઈ પણ વસ્તુ પૂછી લેવાની તમારે. એમપાના માણસો બધા એવા રેડી માણસો એમ. આપણે આમ ગામડાના માણસો કોઈના ખેતરમાં હાલ્યા હોય તોય પણ આપણને કહે કે કેમ આ ભાઈ આ કને આવ્યો છો, એવું કંઈક કહે, પણ એમપાના માણસો કોઈ તમને ન કહે, એવું બધું છે. એટલે તારાપુર ડિસ્ટ્રિક્ટના બધા એવા માણસો હોય છે. એટલે તમને વીડિયો સારો લાગ્યો તો લાઇક કરી નાખજો અને ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરજો. આવાના Vlog જોવા માટે મળતા રહેશે. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.